Hajira વિસ્તારમાં ફરી હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેમાં રાત્રિના સમયે એલએન્ડટી કંપનીમાં નોકરી કરતો યુવાન કંપની બહાર આવ્યો હતો, ત્યાં અજાણ્યા વાહન ચાલકે મોપેડ સવાર યુવાનને અડફેટે લીધા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ત્યાં સ્થળે દોડી જઈ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
Hajira વિસ્તારમાં અકસ્માતની ઘટનાઓ રોજોરોજ વધી રહી છે. જોકે તંત્ર દ્વારા જાણે આંખ આડા કાન કરાતા હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક સહિતના વિસ્તારમાં નોકરી કરવા આવતા યુવાઓ સહિતના અકસ્માતમાં મોતને પણ ભેટ્યા છે, પરંતુ તંત્ર દ્વારા બેફામ બની રહેલા વાહન ચાલકો સામે પગલાં લેવામાં આંખ આડા કાન કરાઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી સોમવારે મોડી સાંજે Hajira વિસ્તારમાં અકસ્માતની ઘટના બની હતી, જેમાં એલએન્ડટી કંપનીમાં નોકરી કરતો યુવાન કંપનીમાંથી બહાર આવ્યો ત્યારે ભારે વાહનના ચાલકે તેની મોપેડને અડફેટે લેતા તે પટકાવો પામ્યો હતો અને તેને માથામાં થતા શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેનું મોત નીપજવા પામ્યું હતું. આ બનાવને લઈને લોકટોળું ભેગું થયું હતું તો પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ દોડી જવા પામ્યો હતો અને અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. Azhar Qureshi, G twenty News.